શહેરમાં કાયદો વ્યવસ્થા મુદ્દે આજે કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રશાંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસના અગ્રણીઓ, હોદ્દેદારો તથા કાર્યકરોએ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે શહેરની કાયદો વ્યવસ્થા મુદ્દે વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું હતું. કોંગ્રેસે શહેરમાં વધી રહેલા ગુંડારાજ સામે રોષ સાથે ગુજરાત સરકાર પર પ્રહારો કર્યા હતા.
ગુજરાતની સાંસ્કૃતિક પાટનગર ગણાતું વડોદરા શહેરમાં અત્યારે કાયદા કાનૂનનું રાજ ખલાસ થઈ ગયું છે, ગુંડા રાજ પ્રવર્તી રહ્યું છે. ડૉક્ટરોની જાન પણ હવે જોખમમાં થઈ ગઈ છે. ધોરે દિવસે મહિલાઓના અછોડા તૂટે છે, વયોવૃદ્ધને લૂંટવામાં આવે છે, ડૉક્ટરનું અપહરણ કરવામાં આવ્યું, એની પાસે ખંડણી મંગાવવામાં આવી, ત્યારબાદ પણ પોલીસ કમિશનર આરોપીઓને પકડવામાં નિષ્ફળ નીવડ્યા છે. એટલે આજે લીગલ સેલ અને ડૉક્ટર સેલ, વડોદરા શહેર કોંગ્રેસના બે સેલ ભેગા થઈ અને પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને પોલીસ કમિશનરશ્રીને વિનંતી કરી છે કે વડોદરા શહેરમાં દારૂબંધીનો કાયદો પણ નિષ્ફળ નીવડ્યો છે અને ગુંડા રાજ જ પ્રવર્તી રહ્યો છે, ગુંડા રાજ લીલાલય કર્યું છે.